ગુજરાતમાં સરકાર અનેક ખેડૂતોની જમીન તો સંપાદિત કરી રહી છે, પણ ખેડૂતોનો આરોપ છે કે તેમને જાણ કરવામાં આવતી નથી, તેમને નોટિસો આપવામાં આવતી નથી અને અથવા તો તેમને એવું કંઈ ખબર નથી હોતી કે તેમની કેટલી જમીન ગઈ છે અને સરકાર શું કરવા માંગે છે. એ પણ ખાનગી કંપનીઓ જમીન અપાઈ રહી છે. વાત દ્વારકાની છે, દ્વારકાની ખેડૂતની છે, જ્યાં ISUDANGADHAVI પોતે ત્યાં પહોંચ્યા અને ખેડૂતોની વાત સાંભળી. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે અમારો આ વિશેષ કાર્યક્રમમાં. વાત દ્વારકાની છે, જ્યાં એક ખેડૂતની એવી ફરિયાદ છે કે સરકારે વિન્ડ ફાર્મ માટે જમીન 6 વીઘા આપી દીધી, કોઈ જાણકારી ન મળી અને મહત્વની વાત એ છે કે એ જે ખેડૂત છે તે ભાજપનો કાર્યકર્તા છે. આવો સાંભળીએ આખી ઘટના શું ઘટી, ખેડૂત શું કહી રહ્યા છે અને ISUDANGADHAVIએ શું કહ્યું.
હું આપનો મિત્ર ISUDANGADHAVI. આજે હું ધતુરિયા ગામે આવ્યો છું, કલ્યાણપુર તાલુકાનું ધતુરિયા ગામ. અને અહીંયા જ્યારે મારે રામસીભાઈ ભાટિયાના ઘરે આવવાનું થયું અને એમની પીડા જોઈ મેં, એમના ખેતરમાં પ્રમોલગેશન ખોટું થયું, એમના ખેતરમાં વિન્ડ ફાર્મ ઊભી કરી દીધી કરોડો રૂપિયાની, કમાવાની કંપનીઓ, નેતાઓ, કોન્ટ્રાક્ટરો અને ખેતર આમનું, અને આમને કઈ મળવાનું નથી. બીજું, એને ખરાબો ચિતરીને પાછું કરવામાં આવ્યું છે. એટલે એમણે ખૂબ પણ રજૂઆત કરી અને રામજીભાઈ અને એના પરિવારે લગભગ 30 વર્ષથી આપણે ભાજપને ખૂબ બધી ભાજપને મદદ કરી અને કરે. ભાજપ સારું કરતી હોય તો એમાં મદદ કરે, જરૂરી પણ છે. આજે ઈ જ ભાજપ એના જ કાર્યકર્તાને રઝળતા કરી દીધા. હું ભાજપ વાળાને હંમેશા કહેતો હોઉં છું કે તમે આ લોકો હવે એટલા રાક્ષસી મહાકાયા થઈ ગયા છે કે એના જ પરિવારને પેલા ખાશે. આજે મને રામસીભાઈ આખી ઘટના તમે કહો ટૂંકમાં, શું આખી ઘટના બની છે?
સાહેબ, આ જમીન છે ને એ 1969માં અમારા ગોરને સાથણીમાં મળેલ હતી. હવે એમાં તે દિવસથી એમાં ખેતી થતી આવે છે. પછી 2002માં આ જમીન હેતુફેર થઈ. 2015માં આ જમીનની માપણી કરાવી, કબજા માપણી મુજબ. એ સીટ મારી આગળ મોજૂદ છે, હિસાબપત્રક મોજૂદ છે. જે તે સમયે જમીન હોપવામાં આવી ને ત્યારે એ જમીન બે ટુકડે હોપવામાં આવી હતી. એ 1969ની માપણી સીટો મારી આગળ મોજૂદ છે. જૂનામાં જૂના બધા 7 12 8 6 નંબર હુકમ પ્રાંત સાહેબનો સાથણીવાળો ટોટલી સાહિત્ય બધું છે. હવે પ્રમોલગેશન થયું એમાં આ જમીન મારી ત્યાંથી 300 મીટર દૂર બીજાના કબજામાં, જે મારું ખેતર નથી.
આ પ્રમોલગેશનનો જે ગડબડો થઈ છે એમાં એ જમીન બીજા નાખી દીધી, બીજામાં.
કબજો નથી. હા, હાલમાં હા, બીજાના ખેતરમાં નાખી દીધી અને આ ખરાબો બતાવી અને 2018માં કલેક્ટર સાહેબે હુકમથી આજે અમારી ખેતી લાયક જમીન છે, જે હકીકતમાં અમે ખેતી, હા, અમે વાવીએ છીએ.
તમે વાવો છો.
હાલમાં એમાં વાવેતર છે, મારો કૂવો છે, મારા બોર છે, લાઇટ કનેક્શન છે આ જગ્યા ઉપર. હવે કલેક્ટર સાહેબના હુકમથી એ જમીન કલેક્ટર સાહેબે ફાળવી દીધી
એક વચ્ચે હું કહી દઉં મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે. કલેક્ટરો છે ને કોના માટે કામ કરે છે, એસપી ને કલેક્ટર, એ તમને કહી દઉં. તમે જુઓ કે ત્યાં ખરાબાની હેતુફેર કરી નાખે રાતોરાત કંપનીઓને આપવા માટે, અને એ હેતુફેર કરે એટલે કલેક્ટર હુકમ કરી શકે. કલેક્ટરને એટલા બધા અબાધ પાવર આપી દીધા છે સરકાર, રાજ્ય સરકારે, કારણ કે ક્યાંકથી મુખ્યમંત્રીનો ત્યાંથી ઓર્ડર હશે તો જ થઈ શકે. અને મુખ્યમંત્રી આ ધંધા કરી રહ્યા છે, મંત્રીઓ અને ભાજપના ધારાસભ્યો. હા, હવે આ તમે કહો છો અહીંયા
આ જમીન. હવે આમાં મને રાજ્ય જિલ્લા સ્વાગત અંતર્ગત માપણી સીટ આપવામાં આવી. કલેક્ટર સાહેબના હુકમથી સરકારી સર્વેયર આવીને માપી ગયા અને પછી મને માપણી સીટ આપવામાં આવી. એમાં પવનચક્કી બતાવી છે અને મેં પછી માપણી સીટ માંગી, મારે તો પ્રમોલગેશન ભૂલ સુધારણા વાળી માપણી સીટ જોઈએ છે, એ મને નહોતા આપતા. ગાંધીનગર મેં રાજ્ય સ્વાગતમાં આ બાબત અરજી કરી, પછી ત્યાંથી કલેક્ટર સાહેબને ફોન આવ્યો કે આ ભાઈ રામસિંહભાઈ દ્વારકા જિલ્લાથી આવ્યા છે અને આ વસ્તુ કેમ નથી આપતા. તે પછી મને આ માપણી સીટ આપવામાં આવી. આમાં મારો સર્વે નંબર બતાવવામાં આવ્યો છે અને આ માપણી સીટમાં પવનચક્કી, વસ્તુ બે એક જ છે. આ જમીન છે, મૂળ આ જમીન મારી છે અને એની ઉપર આ પવનચક્કી બતાવી.
પછી આ લોકો લેન્ડ રેકોર્ડ વાળા આવ્યા છે, સર્વે વાળા, એને કઈ જવાબ નથી આપ્યો.
હા, ઈ લોકો કાંઈ જવાબ આપતા નથી. તે પછી દિશાની મિટિંગમાં આ વિશે ઘણી બધી વાતચીત થઈ અને મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબે લેખિતમાં આ ડિટેલ માંગી તો મામલતદાર સાહેબે છેલ્લે શું કીધું કે અમે બી આલ કચેરીને 28/1/25ના લેટર કર્યો અને પાછો 11/9/25ના લેટર કર્યો કે આનો અહેવાલ અમને રજૂ કરો. આ લોકો કઈ અહેવાલ રજૂ કરતા નથી.
હવે એ બની ગયું, ચાલુ છે પવનચક્કી ચાલુ?
હા, પવનચક્કી ચાલુ છે.
હા, એ તો 2 વર્ષ
અચ્છા, પવનચક્કી ચાલુ થઈ પછી તમને એમ લાગ્યું કે હવે આ બંધ કરાવવું, તો શું કર્યું એનું?
પોલીસ પકડી ગયા તંત્રની આડમાં રાખી.
બંધ કરાવવામાં સાહેબ એવું કે આ સાહિત્ય કઈ મારી પાસે નહોતું. 7 12 8 હતા. આ લોકો જયારે પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યારે એ લોકો કે અમારી એક કેજીપી કરેલો લેટર છે અને આ અમારી જમીન છે, આ એટલો વિસ્તાર અમારો છે. હવે ખેડૂત આગળ શું હોય છે? 7 12 8 સિવાય કઈ હોય. તે પછી મારે 6 મહિના 9 મહિના તો આ બધું સાહિત્ય ભેગું કરતા થયું અને
અને પછી એક દિવસ તમે કર્યું,
પછી એમાં અમે જ્યારે આ લોકોએ કામ ચાલુ કર્યું એટલે અમે બંધ રખાયું. પછી અમને પોલીસ 2-3 વખત લઈ ગઈ, પાછી ત્યાંથી છોડી મૂકે. છેલ્લે મેં લાસ્ટમાં કલેક્ટર સાહેબને, એસપી સાહેબને, ગૃહમંત્રીને બધેને લેખિત રજૂઆત કરી કે જો 10-15 દિવસની અંદર આ પવનચક્કી ફરે છે મારી માલિકીની જમીનમાં, એ જો બંધ કરવામાં નહીં આવે તો હું મારે જાતે બંધ કરી દઈશ. મેં 1.5-2 મહિના પહેલા મેં મારે જાતે પવનચક્કી બંધ કરી દીધી. એટલે કંપનીના અધિકારીઓ આવ્યા, એ લોકો આવી અને કીધું ભાઈ કેમ બંધ કરી દીધી, શું છે આ? એટલે મેં કીધું ભાઈ મારી વગેરે આ પ્રૂફ છે, આ માપણી સીટ છે.
બરોબર, મારા વિસ્તારમાં.
હા, છતાં કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ ગોળ ગોળ ફરે છે, એકબીજાના માથે ટોપીઓ ફેરવે છે.
પછી તમને પોલીસ લઈ ગઈ.
હા, પછી રાતે 2 વાગે અમને પોલીસ લઈ ગઈ.
તમે વિચાર કરો, સમજાવવાની કોશિશ મિત્રો એ કરું છું કે કંપનીઓ જયારે થાંભલા નાખતી હોય ને તો માત્ર અધિકારીઓ તો પપેટ હોય છે. એમાં મોટા મોટા મુખ્યમંત્રી, મંત્રી, ધારાસભ્યો, સાંસદોની મિટિંગ થતી હોય છે. મિટિંગ થઈને પેલા આ કંપનીઓ વાળા 6 મહિના પેલા સર્વે કરાવે ક્યાં ક્યાં આપણે થાંભલા પડી શકશે, પવનચક્કીઓ પડી શકશે, ત્યાંથી થાંભલાઓ નાખશે. અને એ નાખ્યા પછી ડીએસપી અને કલેક્ટરને કહી દેવામાં આવે કે તમારે જે લેવાનું હોય લઈ લેજો. મેં આ સાંભળ્યું છે. નહીં તો પછી કલેક્ટર પોલીસને મર્ડર થઈ જાય છે, એટલી બધી હાલત ખરાબ થઈ જાય છે, માર મારે છે તો પોલીસ ફરિયાદ કરવાનો ટાઈમ નથી. પણ આ લોકો જરાક પોતાના વિસ્તારમાં પવનચક્કી નાખી છે, મહેનત કરે છે, આ જાશે ક્યાં? શું આ ટ્રમ્પ પાસે જશે?
સાહેબ, ખેડૂતના આગળ એક તો 5-5 7-7 વીઘા જમીન હોય, એનો એવડો 5-7 સભ્યોનો પરિવાર હોય.
હા
હવે જો આ રીતે જમીન જો સરકાર હડફી લે તો અમારે નિભાવ કેમ કરવો કુટુંબ?
મિત્રો, આ બધાનો ઉકેલ શું છે? આજે અહીંયા આવ્યા અમે, મને કીધું કે વિડીયો બનાવો, આ બધાને ફેરવો, આ બધા જો આ બધા વિડીયો બનાવે છે. હું એમ કહું છું, દ્વારકા જિલ્લાના જેટલા જેટલા યુવાનો છે એ બધા લાઈવ કરો. આજે આમના ખેતર ઉપર થયું છે. કોઈએ જોયું કે મુખ્યમંત્રીના બંગલામાં હટાવીને થાંભલો નાખ્યો ભાઈ? કોઈએ જોયું કે ભાઈ સાંસદના, ધારાસભ્યના, મંત્રીના ખેતરમાંથી થાંભલા નીકળ્યા? કેમ નથી નીકળતા ભાઈ? તમે ગરીબ ખેડૂતો ઉપર ચડી બેઠા છો અને આ ભાજપના નેતાઓ પછી મેળા છો તમે.
સાહેબ, મેં ધારાસભ્યને 2 વખત લેખિત રજૂઆત કરી છે.
કોણ છે તમારા ધારાસભ્ય?
સ્થાનિક અમારા ધારાસભ્ય પબુભા માણેક
પબુભા માણેક. 35 વર્ષથી ધારાસભ્ય છે પબુભા.
અને સાંસદ સભ્યને હું રૂબરૂ આ બાબતમાં ઓછામાં ઓછા 4 થી 5 વખત મળેલો.
અધિકારીઓને મળેલા છે.
કલેક્ટર સાહેબને કેટલી વખત મળ્યો છે એ જ ખબર નથી મને.
હવે તમે સાંભળો મિત્રો કે આમાં હું માનું છું ત્યાં સુધી કાંઈ થવાનું નથી. રામસિંહભાઈ જ ભોગ આપવું પડશે. પણ આ ભોગ કેમ આપવું પડશે? ખોટી જમીનો કરે, કારણ કે કંપનીએ નક્કી કર્યું કે અહીંયા થાંભલો પડી શકે એમ છે, એટલે પ્રમોલગેશન ચેન્જ કર્યું. પેલા બહુ સાંભળજો, કંપનીના નામે કે ભાઈ પ્રમોલગેશનમાં નામ, એટલે એ પોતે પુરાવો બતાવે. હવે કોર્ટમાં જાઓ, હવે આ કોર્ટમાં જાય એટલે 20 વર્ષ લાગી જાય. એક દાખલો તમને આપું. હમણાં જ ગઈકાલે કોઈ સજા આવી છે લેન્ડ ગ્રેબિંગમાં. એક 2 વીઘા ખરાબા ઉપર એક બિચારા નાના પરિવાર દેવી પૂજક હતું, એને કઈ કબજો કર્યો છે અને સામે ફરિયાદી થયા, તો એને ગુજરાતમાં પહેલી વખત લેન્ડ ગ્રેબિંગમાં 10 વર્ષની સજા ફટકારી. મારી પાસે મને પરમ દિવસે મળવા આવ્યા હતા, ઈસુદાનભાઈ આવું છે, અહીંયા કંપનીએ લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, એની ફરિયાદ નહીં થાય. કંપનીએ અહીંયા કરોડો રૂપિયા છે, થાંભલાઓ છે, થાંભલામાં કમાય છે તો કંપની કમાય ભાઈ. તમારે થાંભલા નાખવા છે, તમારે થાંભલા કાઢવા છે, પવનચક્કીઓ નાખવી છે, અમને પાર્ટનર બનાવો ખેડૂતોને ભાઈ. અમારી જમીન છે, અમારો વિસ્તાર છે અને તમારા બાપનું છે બધું. પણ એટલા માટે મિત્રો કે ભાજપ અત્યારે મહાકાય રાક્ષસ બની ગયું છે અને રાક્ષસ બને ને એટલે પેલા પેલા પોતાના દીકરાઓને ખાય. આ ભાજપને 30 વર્ષથી લાવનાર રામસિંહભાઈ છે, એમનો આ પરિવાર છે. તમે છો જ ને? કેટલા વર્ષ મહેનત કરી છે?
40 વર્ષ અમે.
40 વર્ષ મહેનત કરી.
40.
જયારે ભાજપ કશું નહોતું ત્યારે આ મહેનત કરતા હતા અને એવું હતું કે આવશે તો કઈ સારું થશે. એટલે હું મિત્રો કહેતો હોઉં છું કે 20 વર્ષ પછી આમ આદમી પાર્ટી સરકાર આવે, 20 વર્ષ પૂરા થાય ને એને કાઢી મૂકજો, પછી અહીંયા મહાકાય રાક્ષસો આવી જાય. બરાબર છે? હું એટલા માટે કહું છું કે આ બધા લોકો અત્યારે પીડાઈ રહ્યા છે. હવે હું વિનંતી કરીશ રામજીભાઈ, શું તમારી માંગ છે કે અમે શું તમને મદદ કરીએ?
માંગમાં તો સાહેબ અમને હવે એક તો ટૂંકી જમીન છે, એમાંથી 6 વીઘા જો સરકાર કંપનીને દઈ દે તો અમારી અહીંયા કઈ વધતું નથી. એટલે કંપની કા અત્યારે જે ભાડા પેઠે બધાના મશીનો પવનચક્કા ઊભા કરે છે, તો અમારે જમીન ભાડા પેઠે લઈ લઈએ અને કાં અમને નુકસાનીનું વળતર ચૂકવે. અમારે અગર કોઈ પ્રકારનું કઈ વળતર એને દીધું નથી આ બાબતે.
બરોબર. હવે મિત્રો આ જે થાંભલાઓ હોય છે ને, એમાં જે થાંભલાઓ નાખે છે ને કોન્ટ્રાક્ટરો, એ ભાજપના હોય છે મોટા ભાગે, અને બિચારા કમાય, મને વાંધો નથી. કોઈ મને એવું કહે છે કે 70-80 લાખ રૂપિયા એક થાંભલો ઉભો કરે એટલે ભાજપના નેતાઓને મળે છે. મેં સાંભળ્યું છે. હમણાં ટેકાના ભાવે જે મગફળીઓ કરી દે છે ને ટેકુડિયાના નામે 125માં, એમાં પણ જીજી ભાજપના નેતાઓ છે એને 50, 60, 75 લાખ 2 મહિનામાં મળશે અને એ ભાજપનું એટલે જ કામ કરતા હોય. અને એ લોકો એવું કહે છે કે અમે જ્ઞાતિના મત અમે નખાવી દઈશું, એટલા માટે ટેકાના ભાવે મગફળી આપવામાં આવે.
બરોબર.
આ તમને વરવી વાસ્તવિકતા કહું છું, તમારે સમજવું ન સમજવું તમારી વિચાર છે, પણ આ થાંભલાઓમાં ગામના લોકો, તાલુકા, જિલ્લા પંચાયત, ધારાસભ્યો, સાંસદો, મંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, ત્યાં સુધી આ બધું મળેલું છે. હવે આપણી એક જ માંગ હોવી જોઈએ દરેક ખેડૂતોએ પણ કે અમને પાર્ટનર રાખો ભાઈ. આ તો 30-30 વર્ષ લઈ જાય. હું તો એમ કહું છું માત્ર વળતર નહીં ભાઈ, વળતર તમે પછી 2, 5, 25 લાખ શું થાય, એમ મહિને લાખો રૂપિયા કમાય ભાઈ. એટલું બધું વીજળી ઉત્પાદન કરે છે ને 8-8 રૂપિયા યુનિટ વીજળી ખરીદે છે, વેચાય છે, કરોડો રૂપિયા કમાય છે ભાઈ. અને આપણે શું મળે? કશું જ નહીં. જમીનો આપણી, બધું આપણું. અને આવી રીતે અન્યાય કરાય? જેની જમીન પોતાની છે એના ખોટા કાગળિયા ઉભા કરી અને જમીન નાખે. ખરેખર તો કંપની ઉપર લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ, અધિકારીઓ ઉપર લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ, નથી થતી.
બધાને મારી વિનંતી છે કે જાગજો. આ ભાજપને ઊભી કરવામાં 30-30 વર્ષ જેને રામશીભાઈ અને એના પરિવારે મહેનત કરી હશે, ઉજાગરા કર્યા હશે, 5-25 રૂપિયા ખર્ચ્યા હશે, એને અત્યારે જમીન વિહોણું કરવા માટે ભાજપ ઉતરી આવ્યું છે. આખા દ્વારકા જિલ્લામાં કહું છું કે કોઈ જ્ઞાતિનું, જાતિનું, ધર્મનો આગેવાન ભાજપનો હોય ને આપણો નથી હોતો. હું વારંવાર કહું છું, માત્ર કંપનીઓનો દલાલ હોય છે કે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનો દલાલ છે. અને આ આખી સિસ્ટમ ક્યાંથી થાય છે? નરેન્દ્ર મોદીએ નક્કી કર્યું એટલે આ સિસ્ટમ અહીંયા આવી. તમે મત કોના નામે આપ્યા? નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી નક્કી કીધું ભાઈ જેટલી ખેડૂતોની જમીનો છે બધામાં થાંભલા નાખી દો. એટલે એને મુખ્યમંત્રીને કીધું, મુખ્યમંત્રી કલેક્ટરને કીધું, કલેક્ટરે એસપીને કીધું જ્યાં જરૂર પડે ત્યાં પોલીસ મોકલી દે, ખેડૂતોનું જે થવું થાય મારો પીટો ઉપાડી જાઓ, પણ થાંભલા નાખો કારણ કે કંપનીનો છે. અને ઈ થાંભલા નાખનાર કંપનીના પાછા તમે કાંઈ વળતર ન મળે. અને અત્યારે રામજીભાઈનું કહું છું કે તમારા જેટલા જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો છે, આપણા ભાજપના કાર્યકર્તાઓ છે, બધાને ભેગા કરો, ખબર પડશે. કોઈ ભેગું નહીં થાય. શું કામ નહીં થાય? એ તો રામજીભાઈ તમારો પર્સનલ છે, 2-5 લાખ રૂપિયા લઈ લો ને, કારણ કે જે માણસ આવશે ને આની લડાઈમાં એને 5 લાખ રૂપિયા ભાજપ પણ આપી દે કે તું ના જાતો. એટલે મારું કહેવાનું એ છે કે જ્યાં કોઈને પણ ત્યાં અન્યાય થાય ને ત્યાં આખું ગામ, તાલુકો, જિલ્લો એક થઈ જાય. ભલે એક જગ્યાએ જ અન્યાય થાય, બધા અવાજ ઉઠાવો, ભલે સગો બાપ કેમ આપણો ન હોય. આજે રામસિંહભાઈની સપોર્ટમાં હું કહું છું, આખા દ્વારકા જિલ્લામાંથી આવતીકાલે 200, 500, 1000 વિડીયો બનાવો. અને આ સાચા છે એટલે કહું છું, ખોટો હોય તો હોય નાખો, પણ આને ન્યાય મળવો જોઈએ. નહીં તો 5-6 વીઘા તમારે આમાં લઈ લે, ટૂંકી જમીન કરશે શું? જીવન નિર્વાહ ઉપર સાહેબ આવી ગયું છે, આપણા ધંધા રોજગાર છીનવવા ઉપર આવી ગયું છે. સરકારે ખરેખર ધંધા રોજગાર આપવાના હોય તો આ બધી બાબતો છે. મારી વિનંતી છે કે વીરુભાઈ તો અમારા ત્યાં ગયા હતા, જયો ને, શું લાગ્યું તમને?
જે સ્થળ બરોબર. ના ના, એ તો ખેડૂત એકદમ સાચા છે, પણ તંત્ર એમને સાથ જ નથી આપતું, સાથે એમના નેતાઓ પણ સાથ નથી આપતા. એટલે હું ખાસ દ્વારકાના લોકોને કહું છું કે જેટલા જેટલા ભાજપને પ્રેમ કરો છો ને એમ રામસિંહભાઈની જેમ જાગીને રામસિંહભાઈને ટેકો આપો ને જાગૃત બનો. તમે જ્યાં સુધી જાગૃત તમારી રીતે લડત નહીં લડી શકો ને ત્યાં સુધી પરિણામ નહીં આવે. અને આ લોકો તો ઠેબા જ ખવડાવશે. અને રામસિંહભાઈને ખાસ અનુભવ છે.
આ ઢગલા બંધ કાગળિયા જાણો કાંઈ ઉપજતું નથી.
સાહેબ, મારી આગળ આ તો ખાલી નકલ છે, 5
હા,
આ તો નકલ છે, 5 કિલો વજન છે સાહેબ.
કિલો વજન છે આખા સાહિત્યનો.
ઓહ ઓહો,
સતત 2 વર્ષની મહેનત અને અઠવાડિયામાં 4 દિવસ રખડવાનું ઓફિશિયલી કામમાં સાહેબ.
સાહેબ, મને જે માપણી સીટ આપવામાં આવી ને એમાં જૂનો સર્વે નંબર 400 પૈકી 2, આ કંપનીને જે જમીન ફાળવી છે ને એ 400 પૈકી 1 છે.
ઈસુદાનભાઈ, એક વર્ષ
તો 400 પૈકી 1 અને મારો 2, તો મારામાં કેમ આવી ગઈ કંપની?
આવી ગઈ. હવે તમે બીજા અઠવાડિયામાં 4 દિવસ તો ધક્કા ખાય.
હા, અઠવાડિયામાં 4 દિવસ સાહેબ, હું સાથે હોઉં
સાહેબ,
બોલો.
દોડવામાં.
દ્વારકા જતા મને લઈ જાય, હું થાકી
ગાંધીનગર મેં
દ્વારકા,
ગયો,
ઓછામાં ઓછા 3 થી 4 વખત.
ગાંધીનગર, કલ્યાણપુર.
3 થી 4 વખત હું આ રાજ્ય સ્વાયત્ત કાર્યક્રમમાં ગયો છું.
ખંભાળિયા.
એક વર્ષ દિવસ તો આ લોકો,
સ્વાગત કાર્યક્રમમાં, મુખ્યમંત્રી કાર્યક્રમમાં ગયા હોય પછી જો તમારો સોલ્વ ન થાય તો મુખ્યમંત્રી ધોઈ મૂડા જેવા છે કે નહીં? ધોઈ પીવા માટે છે.
હા,
મારે મુખ્યમંત્રીને શ્રી કહેવું છે કે મુખ્યમંત્રી બનો, ખાલી મોદીના ઈશારે ન ચાલો. તમારી પાસે 2 વર્ષ જ છે, પછી પેલા કાઢી મૂકશે તમને.
એક વર્ષ દિવસ તો આ લોકોને સાબિત કરતા છું કે આ અમારી જમીન છે.
હા, અને હજી તમે જુઓ કંપનીઓના
હા, મામલતદાર સાહેબે કાયદેસર હુકમ કર્યો કે પ્રાંત સાહેબને આ બાબતમાં હુકમ કરવાનો થાય છે, બરોબર? પ્રાંત સાહેબે હુકમ નથી કર્યો.
તો એ ટોપી ફેરવા રાખે એકબીજા ઉપર અધિકારીઓ.
બીઆરએ કચેરીએ પાછું સાહિત્ય મોકલ્યું કે ભાઈ આમાં તમારે હુકમ કરવાનો થાય છે, છતાં હુકમ નથી કર્યો પ્રાંત સાહેબ.
મિત્રો, આ ભાજપનો અન્યાય છે. તંત્ર તો કઠપૂતળી હોય છે અને તંત્ર હંમેશા મલાઈ ખાતો હોય. નેતા મલાઈ ખાય એટલે ભાઈ બધા મલાઈ ખાય, પણ કેના ભોગે ખબર છે? ગરીબો, વંચિતો, શોષિતો અને મધ્યમ વર્ગ ખેડૂતોના ભોગે લેવાય. મારી આપ સૌને વિનંતી છે, આત્માને જગાડો, જાગૃત થાઓ, આખી સિસ્ટમને સમજો. આજે ધીરે ધીરે અદાણી બધી જમીનો લઈ લે તો નવાઈ નહીં, જો આ રીતે તમે હાલ્યા. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
આ ઘટના મુદ્દે આપ શું વિચારો છો જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, એને પણ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. એ સિવાય અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ સમાચાર જોઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.